નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના છાણી ટીપી 13 વિસ્તારમાં રમશે ગુજરાત જીતશે ગુજરાતના સૂત્ર અંતર્ગત હેપ્પી ગ્રુપ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ગત તારીખ 20 મેથી શરૂ થયું હતું. ગઈકાલે રાત્રે ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન બે ટીમ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને સામસામે છૂટા હાથની મારામારી થતાં ત્રણથી ચાર વ્યક્તિને ઈજા પહોંચી હતી, જે બાદ પોલીસે સ્થળ પર પહોંચી જઈને મામલો શાંત પાડ્યો હતો. જ્યારે ગંભીર રીતે ઘવાયેલા ઈજાગ્રસ્ત યુવકને 108 દ્વારા સારવાર માટે દવાખાને દાખલ કરવામાં આવ્યો હતો. વડોદરા ભાજપના મહિલા કોર્પોરેટર રશ્મિકાબેન વાઘેલા અને વોર્ડ નંબર 1ના ઉપપ્રમુખ હિતેશ મકવાણાએ હેપ્પી ગ્રુપ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું. છેલ્લા કેટલાક વિસ્તારથી ચાલતી ક્રિકેટ ટુર્નામેન્ટ ખેલદિલીપૂર્વક રમાઈ રહી હતી, પરંતુ ગઈકાલે રાત્રે ગોરવા વિસ્તારની એક ક્રિકેટ ટીમના યુવકો અને છાણી વિસ્તારની એક ટીમ વચ્ચે ક્રિકેટ મેચ ચાલતી હતી. તેમાં કોઈ એક ટીમની તરફેણમાં અમ્પાયરે નિર્ણય આપતા બે ટીમ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ત્યારબાદ બેટ અને સ્ટમ્પ વડે મારામારી શરૂ થઈ હતી. સતત અડધો કલાક સુધી ઉગ્ર બોલાચાલી અને મારામારી ચાલતી રહેતા તેની જાણ પોલીસને થતાં ઘટના સ્થળે આવી પહોંચી મામલો કાબૂમાં લીધો હતો. દરમિયાનમાં મારામારીમાં ત્રણથી ચાર યુવકને ઈજા પહોંચી હતી, જેમાં ગંભીર રીતે ઘવાયેલા એક યુવકને તાત્કાલિક સારવાર માટે દવાખાને પહોંચાડવામાં આવ્યો હતો. મારામારી દરમિયાન કેટલાક યુવકો વિજેતાઓ માટે મૂકેલી ટ્રોફી પણ તોડી નાખી હતી, જેથી ભાજપના કોર્પોરેટર રશ્મિકાબેન વાઘેલાએ માઇક પરથી ખેલાડીઓને ખેલદિલીપૂર્વક રમવું જોઈએ, નહીં તો રમવું જ જોઈએ નહીં અને ટ્રોફી તોડી નાખી તે ખૂબ જ ખોટું કર્યું છે તેમ કહીને ઠપકો પણ આપ્યો હતો. Navpravah Gujarat ન્યૂઝ, હિના પંડ્યા.